મમ્મીજી, ગુડ મોર્નિંગ.
Good morning.
ચમ લાઇટ બાઇટ તો કરો અંદર, ઉઠાડો ભણિયાને ઉઠાડો.
તું લાઈટ ના બોને ઉભો થઈ ગયો.
ગુડ મોર્નિંગ દક્ષી બેટા, ગુડ મોર્નિંગ. એવું તો ગાઈસ, મહેમાન આજ તો સારું છે, વહેલા ઉઠ્યા છે ઠંડીના ને કામ તો ઉઠાડવા પડે. દક્ષી ઉઠો, ચમ વહેલા ઉઠી તને?
બધી ઊંઘી રહી તાવ બસ બસ શાંતિ થાય કે નકર ચેરી ચેરી એ ઉઠો.
કેસે ચો હશે?
એ વાત સાચી. ટબુડી હુઈ રહી છે. પપ્પાજી તૈયાર થાય. પપ્પાજી ગુડ મોર્નિંગ. ઉભા લ્યા, બોણી તો હુઈ રહી છે. Good morning. દાંતણ કર્યું? ચમ લો બ્રશ કરી દે, ઉઠાડો. તો ગાઈસ, પપ્પા તો કપડાં પહેર્યું છે અને આપણે હજી તો બ્રશ કરવાનું બાકી છે. દક્ષિણ મારે રાહ ના જોઈએ યાર ચા પીવા માટે.
હા, હજી એક પીવાની છે, એક કવિતા એક કવિતા હંગાની.
મારે ચા નહીં પીવાની. પાંચ મિનિટ ખાલી, મારે લગ બ્રશ કરી દો બે મિનિટમાં.
તું ફટાફટ બ્રશ કરી ચા પી ટોકર લે આ પગ.
એ દક્ષા,
તમારું અમે દક્ષાબેન બે તારની વાતો કરીએ.
હેનો ટોકન?
દક્ષા, તાપો નાખો આ દાતા
હવે કાર્ડમાં નામ નહીં જણાવું મારું.
એમાં કોઈ ટોકનની જરૂર નહીં,
આલકો
આ કેટલું મને આવે
એ તો ડાયરેક્ટ થઈ જશે. રેશન કાર્ડમાં ટોકનની જરૂર ના હોય.
અરે બ્રશ હાલતો ગમે તે તો કરશે.
ચેવો લેવો જ પડે ને.
એ તો આ ગમે તે વચ્ચે એનો પેલો પોચું પોચું વાળા પેલું મારું રહ્યું ને આ હાલ દક્ષાબેને લીધું હતું.
આધાર કાર્ડમાં જો માર મારો ના માર લાલ લેવાનો છે. તો ગાઈઝ, આવતો ના આવતો મને અહીંથી તગડવાની વાતો ચાલુ છે વહેલા વહેલા.
બકાને મને ખબર નહીં પેલા.
ઉઠ ઊભી જા.
બસ બે.
તો ગાઈઝ, ફાઇનલી શૈલેષભાઈ ફ્રેશ થઈને આવી ગયા છે. દિયાબત્તી કરતી હતી અને અહીંયા એક તરફ બહાર પાણી આવ્યું છે.
હેલો ભાઈ, ગુડ મોર્નિંગ.
તો ભાઈ અહીંયા
સેન્ડલ ના કાઢતી પેલા પેલા તો
જો ભાઈ પાણીની વરસાદ પાણી આવ્યું છે અને અહીંયા દક્ષાબેન કામે લાગે છે. આપણે દક્ષાબેનનો વારો આવ્યો લુગડો ધોવાનો ને આ પાણી ભરે છે એટલે ફટાફટ અંગાત અંગાત કોમ થાય.
પલળે બેટા વચ્ચે આવે.
માઈ ગુડિયા, એ જા તું બહાર જા, પતંગ ચગાવા એને લઈ જાય થતું એ મુદીન પતંગ ચગા લઈ જા જા. એ કે હું પાણી ભરાવીને કે છે જા મારી પતંગ ચગા લઈ જાય પોણો જો જો ફિરકી ચગા લઈ જજો જા, ખાલી ખાલી જાકે પણ લઈ જાકે.
ફિરકી પકડા ભાઈ
સૂર્ય ઉભરા પડે.
હા કમ્પ્લીટ જવું છે. કેટલી વાર તાર કે છે? હું આવું કરી બે છે.
કેમ છો દક્ષાબેન?
કપડા ધોવાય છે.
હા, અમારા બોના તો ભાઈ કપડાં ધોવા બેસી ગયા સાથે ભાભીઓનો કે લા તો આ એક દા પર ગયું. તા ડોળા નેચે રાખ, પતંગમાં પતંગમાં રાખ્યા કે તણપા ભાઈ. તો પછી આ છે અમારા ગામની સવાર. અમારા ગામની સવાર એટલે પાણીથી સવાર થાય. જો રેલમ સેલ થઈ જાય બધું. કઈ આ બાજુ પૂછે પાણી બંધ થઈ ગયું હે? હવે અમે પૂછે કપડાં ધોવા બેસી ગયા છે. વિરેનભાઈ શું કરો વીરા? લસણ. વિરેનભાઈ લસણ પોલીને ખોઈ ખોઈ શેક લસણ ખો છો.
લાઈ બેટા, તારા શું લઈ જવાનું છે? લાય. તો વીરેનભાઈને આ બે છે સ્કૂલ જવાની એમને. અને અહીંયા કપડાને ધોવાનું ચાલુ છે. પાણી બંધ થઈ ગયું તો ભાઈ કપડાં તાર તો પાણી ભરાઈ ગયું આમ પણ
આવી તો બરોબર.
આમ તો ચાલુ પાણીમાં ધોઈ જાય આટલું સારું, પાણી એટલું બચાવું ગયું.
હોય તો જો આટલો ખાલી બે કવર જ બાકી.
ચલો ગાઈસ, તો લ્યો કપડાં ધોઈ ગયો હારા મારો એડો ચાલુ પાણીમાં. નહીં કાઢતું, નહીં કાઢ લે ફટફટ. નહીં તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો કંઈ કામ નથી, ઘરે જ છીએ. પણ હવે હવે જવું છે મામલતદારમાં, થોડું કોમ છે, પટાઈ આવીએ. અચ્છા બેનને નંબર આવે ફઈ બેવાનો, દહીણું કરવાનો ઘરે. દક્ષી ક્યાં તો મને હવાનો કોમ ચાલુ ને ચાલુ જ છે દક્ષિણ ને.
તારા મારા ઘેર બે તો નહીં થઈ.
એ તું કર્યું છે?
હોય આવીએ તો વિહોનું હોય.
આ કરો, આ આ બોખલી ઘઉં ખાય છે.
પુષ્પા કર દે, પુષ્પા કર દે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા એમ ગઈ ગઈ. ગાઈઝ, બે ટાબરિયા પતંગ ચડાવવા પડે છે. એ ટોમી, એ એ ગુંડા, આવું કર્યું છે? ભૂખ લાગી? ભૂખ હોય માઈ પકડજે, પકડો પકડો ટોમી પકડો.
મારી પાનું લે કુકુ પકડ, મારી ટોમી પકડ.
ચલો ગાઈસ, દક્ષાને દેણું કરશું, ત્યાં કપડો ધોવો છે
ટોમી, ટોમી.
અને પછી નાસ્તો કરીએ. તો
એવી સેફ્ટી પિન ના ભરાવાની હોય, જો ગોડા જેવું લાગતું તું કાલે, બધું ફાડી કાઢ્યો બુશર્ટ.
એ એવું ના બરાબર. અને આ લુગડો બરાબર ને તા હું પહેરીને જવું છે? આવો આય.
ના, એવું ના ભરાવાય.
અને જબ્બો પે જબ્બો પહેરીને જવું ને આમાં.
સેફ્ટી પિન બેફ્ટી પિન ના ભરાવાય એટલે બૈયો જેવું. એ તો સોડીઓ ભરાવું તું સોડીશું.
ચલો આમ જો, આ વાહ મટી ગયું છે તે પણ ફાટા ના મોઢા સેફટી જુઓ. જો ભાઈ, સાતુભાઈ કેટલી વાર રાખવામાં આવે છે ને આમાં તૈયાર થઈને નીકળ્યું છે.
આ તૈયાર થઈને મોકલ્યો હોય ને તો એવો ને એવો આવે ને, એટલે એવો ને એવો થઈને આવે.
તો છોકરો તમે વાત થઈ જાય. સાતુભાઈ જોતા ન્યારો.
એ દેખો ટોળી ટોળી બંધાય.
ચલો ભાઈ, માથા ભરે ચોટલીમાં. વાહ ભાઈ વાહ.
લે.
ચાલો ફ્રેશ થઈ જાઓ, બજાર જતા હું. કોઈ લાવું શાકભાજી પડ્યું? ચાલો સાતુભાઈ, હું આવતાનો હો, ટાટા. તો ગાઈસ, જઈએ તો મમ્મીજી દહીણું કર્યું છે, આ સોરી દળવા મેક્યું છે. દહીણું ચમ યાદ આવ્યું? આટલું બધું પૂર્ણ ના કરાય મમ્મી, થોડું ખાલી રાખવું પડે.
ચલો ભાઈ, તો ઘઉં દળવા મેકી દીધા, ઘઉં દળાઈ જશે. શું કરે બેટી?
ના હું છે.
હા હા, કાન ખુજારીએ કોણે પી
મારે
અણકાવું કોણ
તો ઊંઘી જઈએ એવું. હું મમ્મી
એટલે બોલવાનું
લે નાસ્તો વાસ્તો બનાવી
બનાવું ખાલી.
ભાઈ. ભોણો ભાઈ અમારો ફોન ફેર્યું છે.
ચાલે કંટ્રોલમાં જવાનું.
હા,
ભાઈ ઓલે કેવું કરતા એ ફેન્સી ખારી.
કંટ્રોલમાં કેવાયસી નહીં થઈ. અમારે દક્ષાબેને ખજાનો ખોલ્યો છે. જો પપ્પા ભાઈ અમારા માટે કેટલું બધું ખાવાનું લાવ્યું છે. જો ભાઈ, અરે મેથીની ખારી ચીકી. આય તું શું કમાઈ? અને એ રે ભેળ છે. જે કઈ અમારા અહીંયા વડનગરની પ્રખ્યાત ભેળ દલસુખ કાકાની. એ તેને ખુલ્લા આ બાજુ ઉપરથી ઉપર નીચે થાય.
દલસુખ કાકા ખુલતા નહીં.
દલસુખ કાકાની ભેળ.
હા, હવે એ ખોલું લાય.
અને એમાં તો પેલી એ છે, ફરસી પૂરી એ છે. એમાં આવી પુષ્પાને એક્શન કરજે બેટા. માં આવી આવ, આમ જો કે જે પુષ્પા, આ પુષ્પા રાજ.
પુષ્પા મમા નામ જે
ઓહ ઓહ. તો દક્ષીબેન, તમારે જે ખાવું હોય ખો બેટી.
શાકી એક એક આઈટમ
હા, ચાખો.
મેઠું ખવાય.
હા, પણ બધું પેલી ના થાય ને બકા.
બધો
તો એ જઈએ ને, હા, પૌવા બનાવે છે ફેમિલી માટે, નાસ્તો કરવા માટે છોકરાઓને બધાને.
મેઠું કે મોટા થયા છો.
અમારી વાત છે.
પણ એ થયા હતા એ સમય જુદો હતો મમ્મીજી. લો, હા, તમે ખાલી કરી ચાલો ફટાફટ.
ના ના ના, પેલી પકડો.
હા, રેડો. તો ભાઈ ન્યાય ફાઉન્ડર પૌવા મંગા દીધા.
તારે કઈ લેવી છે?
જો બધો ખાવા બેહીએ. એ લાય, મના દે ચમચી લાય.
ના મળે, ના મળે કરે.
લા ચમચી લાવો. મમ્મા નહીં આપવાની? ના, ચમચી લઈ જતી રે ને, ગમી જઈ સર.
એ રે નગમી જી ને, એ નગમી જી.
હા, બે બે લઈ જાઓ. હા, ચમચી તો. ચલો ભાઈ, તો ન્યાય પૌવા બનાવે છે, નાસ્તો કરી લઈએ. મમ્મી, તું એ ખાઈ લે થોડો અંગાથી. ચલો ગાઈસ, તો નાસ્તો બાસ્તો કરી લઈએ શાંતિથી. તો ગાઈસ, અહીંયા મમ્મીજી ડુંગળી કાપું છું. અને ગાઈસ, અહીંયા અમારા ભોણો ભાઈ આવ્યા છે.
ક્યાંથી આયા? આવો બેટા.
હા હા, ભોણાજી આવું.
મારો છોકરો કેવો તો બોલાવતા નહીં.
નરેશભાઈ, એવું છે કયો તબિયત પાણી બગા?
લે સોના જો નાખ્યા
બહુ દાડે આવ્યો લે. ચોથી આજ દેખાણું મમ્મા ઘર નહીં ઓળખતી ને?
હું તો ઓળખતી નહીં.
ફોન પર.
આજ બહુ દાડે દેખાણો જ નથી ઓળખ.
હા, પેલું ફોર્મ અધૂરું પડ્યું, ફાઇનલ લેવા જ આવ્યા તમે. ફાઇનલ ફાઇનલ લેવે કે
ઓમે ઓબે ઓબે ફોન પર પેલો
રજાઓ
ચા જે ને રે.
પેલો.
ગાઈસ, ઠંડી ઠંડી છાસ અબ લાયા. જો લઈને જઈએ હજી ઘર મારે.
લાવડી લાવો. લાજી તો ચકુ લાવો પાછી.
તો ગાઈસ, ફેમિલી જમવા બેઠી છે. દક્ષાબેન આવ્યા છે, ભાઈ નેહા બધો જમવા બેઠો છે.
શું કહું તારે?
તમે હજી કીધું જમવા આવ્યા શીખે સિલી આ ગયા. એ બાનુ કોણ બેટી. હેલો ફેમિલી, તો ગાઈસ ફાઇનલી આપણે ઘેર આવ્યા છીએ. ઘેર શૈલેષભાઈને કોઈ હિસાબ કર્યો છે અને દક્ષાબેન અહીંયા જ છે, ઉવા જ છે. શું ચાલે પૂજી? રમત તે રમત.
ચાય ચાય
વાહ,
પા
પાપડી એમ કે પાપડી.
ઓલે ઉજા, ઓલે ઉજા,
હાલ તો ક્રીમ બિસ્કિટ ખાય રહી.
મમ
એ આમ જો, ઓલે ઉવા. શૈલેષભાઈ કંઈકનો હિસાબ કરે છે. હું હિસાબ નહીં મળતો. આ તો લપાઈ જાય તા.
મોબાઈલ રિપેરિંગ કરો.
હા, વાંધો, ચા પીને કતી દે આગે વાટકામ પીઓ કે
તો ચાલ એવું હતું વાત કરવાની.
ના વાટકામ નહીં, હું રકમ લેતો ને આ જો કરે
જેના તાર વાત તો નાખી. પેલું કચરી ખાધું, આજે મને ખાધું. આ કે બે કા લુકી કાઢી વાગડે તો અડી જ નહીં એવું કોમ
હા હા
એ તો ફોલા પડે.
કર કર.
અરે કોણ આવ્યું?
ભીખલા ભીખલા.
હાઈ ભીખી બેન, હઈ કે ભીખલા કે
ભીખલા કીધું. અલ્યા પણ હાથ છે કે કચરી ખાઈને આવતી પડી.
આવો ભીખી બેન, આવો આવો આવો. તો ગાઈસ, ભીખી બેન આયા બહાર.
પાપ પેન પડી.
વાહ ભાઈ વાહ.
ઉભો રહો.
અરે આ બધા બિસ્તરા ભરીને આવ્યા છે તો જો લે.
કાલે બધા કપડો લઈને આવ્યા.
અરે વાહ, હારું કહે કાલ રવિવાર છે ને, કાલ શનિવાર થાય. બોલે હે, કાલ શનિવાર છે. તો ગાઈસ જો આમાં બીજો બુના આવ્યો, બે બુનો ભેગી થઈ જાત તો.
ઘરે મારી લેતા.
અરે ગલે મળે, બે ત્રણ ગલે મળ્યો. હા,
હા, કોમ
પેલા કે બે બુનો જોડી.
હા, અરે મારી ગોળી આવી, મારી ગોળી આવી.
એટલે
એમ એ પોણી, એ પોણી માસી લાવી બેટા.
એ માસી બકુ કર, માસી બકુ કર. એ માસી નહીં બોલા.
એ વાગશે લે, દડો વાગશે મને ભોડાળો.
હોય તો હોય જ ના મોઢું.
દક્ષી હું લાવી પોણી માટે?
ભાઈ ભાઈ મમ્મી, આ દક્ષા બોલું કી કી હોય તો અવાજ નહીં મોઢું પડાય. મને તો શરદી થઈ ગઈ
ગો
પણ થોડું તો પાછું કરો, પેલું નાકું તો પાછું હા, એમ ફિટિંગ આવી જાય હો.
ગો તાર માટે આવી. એ ચેતન મકઈ પૌવા
હા, શું વાત છે.
જેથી આજે કોક માગો તાર જોડે.
તો ગાઈઝ, ભીખીબેન આપણા માટે લાયા મકાઈ પૌવા.
મારા ફેવરેટ
મારા ફેવરેટ છે, મારા ફેવરેટ છે, ખબર છે.
શું મક્કા
તો ગાઈઝ, મકાઈ પૌવા. હમ ઉભી લા લા લા.
મક્કા ભવાની મકાઈ.
નમ કરો.
મક્કા
એ ઉદુલ
પણ લેવો દડો.
લાજો મક્કા પા કે તમે જાતે
એ પેલા નેચા ઉતરી ખો, નેચા ઉતર્યા કરો.
જો જો ભાઈ
तो गाइस, हमारी भाभी का पलंग बिगड़ जाता है, लेकिन हम तो यहाँ ही खाएंगे.
એ પેલી બોલાવો.
હું જા
એના પેલો દડો લેવો મન તો નીકળા લે.
હાલો કે યાર, હાલો દળોઈનું.
જા ભાઈ હાલો.
તો ગાઈસ, નિહાન પલંગ, નિહાન કેવો પલંગમાં ચીડી આવું એટલે દક્ષાબુન નિહાન કે ભોય પડો, પણ દક્ષાબુન તો વિલાને તમારું કેવું થાય ઓ બગડતો
તમારા દોરા.
ખાધું હા આવ ગયા.
કહો તો તાર.
મગજ સાફ કરજો.
લે ખા, લોટ ના લે.
આવો આવ કે ન્યારી બગડો સાફ કરી દેવાનો.
જો પેલી દડો મારે ને સીધો સફેદ
મંધરભાઈને દોત પડી ગયો છે.
લે જતો રહ્યો. લે બેટા, આમ જો વીરુ, વીરુ આમ જો.
સફેદ બાટલે દડો
એ સાતું વાત કહું, સાતું સાતું વાત કહું.
લે આમાં વીરુ બી લે. આમાં મોટો ભત્રીજો
હા, એ સાતું આવું કર્યું.
અને આમાં નેનો ભત્રીજો.
તો ગાઈસ, સાતુભાઈ જો લોટ ખાઈને આવ્યો અઠા અઠા સારો લોટ કાકા કરે છે.
લોટ.
ગાઈસ, જો મમ્મી તો કોમ કરે છે, ઉભા આપણે એ જતા આવીએ.
દડો ભેજો કાઢી આ છૂટે તો બાર
कैसे काटेंगे? क्या है?
ये क्या है? ये तुम्हारे लिए हिंदी नहीं है.
તો ગાઈસ, અહીંયા મારા મમ્મીજી બનાવે છે શું કઢી. વાહ ભાઈ વાહ. તો ગાઈસ, મમ્મીજી બનાવ કઢી. તો રોટલા બનાવી દીધા, ખીચડી બનાવી છે અને મમ્મી કઢી બનાવે છે. ને આ ફૈલા તે મફળી હજી પડી છે, કોઈને ખાવાનું સેટિંગ નહીં થયું, બાપાના સોરી શેકવાનું મેળા નહીં. તો લાગે મમ્મી મસ્ત કઢી બડી બને છે, આપણે દર્શન કરતા હો. ગાઈસ, શૈલેષભાઈ આયા ગયા દિયાબત્તી કરવા માટે. હા, કેટલો બખાડો થાય બોલે. તો ગાઈસ, શૈલેષભાઈ ભીખીભાઈને મળે છે. આય
તારા બોકડા તારો દોત પડી ગયો પેલા એમ કે.
એમાં એ બોલ.
એ ટટ્ટુનો વજન કેટલો છે?
જય દાતા
અરે હવે તો આવા ગોડી એવું એની ઉંમર છે ભાઈ. આઈ જા બેટા દોત
એ પપ્પા જોજો, લાતે દાંત પડી જતો.
ચાલો બે હતા. ગાઈસ, જો નવા ઘેર બધા જરાથી અહીંયા મંદિર છે અમારે, દર્શન કરવા આવ્યો તો. ચાલો ભાઈ, ચાવી આલી દેજો રાહુલને. ગાંડા
કીધું આવી ગયો તે પરોઠા આવી ગયો.
તમારે તો જોવા જગ્યાએ મળી બે જવા નહીં.
નિવેદ ખાવા જ
હા, તો એવું તાન પ્રસાદ ખાવા ચાલો. ચાલો પ્રસાદ હજી માં ફટાફટ બધાને આવો
તારું મારી
મહેમાન આલા મહેમાન.
લો તાન. તો ગાઈસ, શૈલેષ એકણ ફર્સ્ટ ક્લાસ પ્રસાદી વેચી છે બધાને, હાથમાં પ્રસાદી આલે છે. કોઈ નવા ઘેર હજી કોઈ રવાયું નહીં અમારે એટલે.
ઉપર પછી થોડું જેટલા મારા એ ખાય ને હું એ ખવડાવું.
ગાઈસ, નવા ઘરનો ફૂલ બ્લોક તમને બતાવીશું, ચાંદ રવાવશું બધું, પણ હાલ કશું નહીં. હાલ તો આ તો બધું છે ટેમ્પલની. લેલો પ્રસાદી ને લઈ પ્રસાદી લે,
મને લેતો જાવ ને.
ખાવું
ચાલો ખાવ પડે.
પ્રસાદી લે માપની જે લી.
આ દડો લઈ લો ઘરનો.
માં સારું લાગ્યું.
અરે પેલા કે થોડું લેવું પછી કે સારું લાગ્યું.
ચલો ગાઈસ, અને ગાઈસ ફાઇનલી આરે આપણું છે મકાન છ નંબર તુલસી રોયલ બંગલોઝમાં, અને આ બાટલું છે મોટા ભાઈનું. તો ચલો ગાઈસ, મળશું એક નવા બ્લોગમાં. અત્યારે આપણે નીકળીએ ઘરે. ચલો ચલે ભાઈ, tata, bye bye, good night, good night.
માસી જોજે બોલાલજી, મને તો મોડું લાગે.
દા શૈલેષભાઈ, દાદા ફોનમાં પડ્યા છે શૈલેષભાઈ તો. લે મમ્મી, હું નીકળું તાનો, તમે ગાડીમાં આવો.
લે જા.
એ બીકી તારા પાસે અરે રે
એ કીધું ના તો હાલ ચોઈ આવતી. એ તો બેન જોઈ એ નહીં આવતી, એને કોમ જ આવે.
આવશે.